મેં ઓગણીસો પંચાણુંમાં હરિયાણા સ્કૂલમાંથી ફર્સ્ટ ડિવિઝન સાથે ધોરણ દસ પાસ કરી અને હું મુસ્લિમ પરિવારની હતી. તે સમયે છોકરીઓને બહુ ભણવા દેવામાં આવતી ન હતી, પરંતુ અમારા ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી. મારા અબુ પણ ન હતા, તે આર્મીમાં દેશને નામે શહીદ થઈ ગયા હતા. મારા ઘરમાં હું, મારો નાનો ભાઈ અને માતા હતા. મારી માતા પણ કેન્સરથી પીડાઈ રહી હતી અને તેનું પણ થોડા સમયમાં ઇન્તેકાલ થઈ ગયું, જેના કારણે હું આગળ ભણી શકી ન હતી અને હું મારા પરિવારને સહારો આપવા માટે એક નર્સ સાથે હેલ્પર તરીકે કામ કરતી હતી. અને હવે હું મારા કામ માટે જાણીતી હતી અને બાળકની ડિલિવરી કરાવતી હતી. મારું નામ આયશા હતું અને હું હરિયાણાની જાણીતી પ્રખ્યાત દાઈ હતી. મેં મારા જીવનમાં ઘણા અજીબ કેસ જોયા હતા, પરંતુ આ ચૌદ વર્ષની છોકરીનો કેસ સૌથી વધુ હેરાન કરનારો હતો. તે પુરુષ વિના ગર્ભવતી થઈ ગઈ હતી. ઓગસ્ટનો મહિનો હતો અને હું સવારે ફજરની નમાઝ અદા કરી રહી હતી. હું નમાઝ પઢી ઊભી થઈ ત્યારે મારો મોબાઈલ વાગવા લાગ્યો. અચાનક મારા મગજમાં ગામની બધી મહિલાનો વિચાર ફરવા લાગ્યો. તેમની કોઈની ડિલિવરીના દિવસો નજીક ન હતા, તો પછી વહેલી સવારે કોનો ફોન આવ્યો હતો? મેં ઝડપથી કોલ ઉપાડ્યો તો સામેથી સાજિયા બોલી. તે ખૂબ જ નર્વસ દેખાતી હતી. તેણે કહ્યું, જલ્દી મારા ઘરે આવો. મેં પૂછ્યું, શું થયું, બધું બરાબર છે ને? તેણે કહ્યું, જો ઠીક હોત તો મેં આટલી વહેલી સવારે ફોન કર્યો હોત? મેં કહ્યું, ચાલો નમાઝ અદા કરી લઉં, પછી હું આવીશ. ત્યારે ફોનમાં સાજિયાની સિસકીનો અવાજ ગુંજતો હતો. તે કહેવા લાગી, તમે જે અલ્લાહની બંદગી કરો છો તેની કસમ દઉં છું, જલ્દી મારા ઘરે આવો. મેં કહ્યું, આવું છું, ચિંતા નહીં કર. આટલું કહીને મેં ફોન કાપી નાખ્યો. પણ સાજિયાને મારી આટલી શા માટે જરૂર હતી? તેને વિધવા થયાને દસ વર્ષ થયા હતા. શું તેને કોઈ ખોટું પગલું તો નહીં ભર્યું હોય ને? ગમે તે હોય, પણ હું તેના વિશે મારા હૃદયમાં કોઈ ખોટા વિચારો પાડી શકતી ન હતી. હું તેની ખૂબ ઇજ્જત કરતી હતી. એટલું જ નહીં, આખું ગામ સાજિયા અને તેના પરિવારના સભ્યોની ઇજ્જત કરતું હતું. સાજિયા અને તેની માતાની કિસ્મતમાં ઉપરવાળાએ બહુ દુઃખ લખ્યા હતા. જ્યારે તે બે વર્ષની હતી ત્યારે તેના અબુ ગુજરી ગયા હતા. તે સમયે સાજિયાની માતા યુવાન હતી. લગ્નને માંડ ત્રણ ચાર વર્ષ થયા હતા. સાસરિયાઓએ તેના કપાળ પર મનહૂસની મોહર લગાવી દીધી હતી અને તેને ઘરમાંથી કાઢી નાખી. તે તેના માતા પિતાના ઘરે આવી હતી, પર ભાઈઓએ પણ જગ્યા ન આપી. તેથી તેની માતાએ સાજિયા સાથે એક મકાનમાં ભાડે રહેવાનું શરૂ કર્યું અને લોકોના કપડાં સીવવાનું શરૂ કર્યું અને પુત્રીને સહારો આપવાનું શરૂ કર્યું. તેની બધી ખુશીઓ તેની પુત્રી સાથે જોડાયેલી હતી અને તે કહેતી હતી કે મને સુખ નથી મળ્યું, પણ હું મારી દીકરીને બધું સુખ આપીશ.
લોકોએ કહ્યું, તમે બીજા લગ્ન કરી લો, દીકરીને બાપ પણ મળી જશે અને તમને સહારો પણ મળી જશે. પણ તેનો એ જ જવાબ હતો કે તેના પિતાએ તેને સ્વીકાર ન કરી તો? પણ સાજિયા હવે મોટી થઈ ગઈ અને તેના લગ્ન તેની માતાએ ખૂબ ધામધૂમથી કર્યા. હવે તે ખૂબ જ ખુશ થવા લાગી કે ઉપરવાળાએ તેને ખુશી આપી છે. પણ લગ્નના થોડા વર્ષો પછી તેની દીકરી પણ વિધવા બની અને તે તેની માતાના ઘરે આવી હતી. તેની મા તો તેની નજર સમક્ષ ભાંગી પડી હતી અને સાજિયાના ખોરામાં પણ નાની દીકરી હતી અને તે મા દીકરીએ શરીફતાનો રેકોર્ડ તોડ્યો હતો. મેં વિચાર્યું કે સાજિયાના ઘરેથી પાછા આવીને હું નમાઝ અદા કરીશ. મેં દરવાજો ખખડાવ્યો અને તરત જ તે ખુલી ગયો. એવું લાગતું હતું કે શાજિયા ફોન કર્યા પછી દરવાજે આવીને ઊભી જ રહી ગઈ હતી. તે મારો હાથ પકડી મને તેના રૂમમાં લઈ ગઈ. મેં કહ્યું, સાજિયા, શું થયું? તે રડવા લાગી અને મને તેની દીકરી રાબિયાના રૂમમાં લઈ ગઈ. મેં પૂછ્યું કે તેને શું થયું છે? સાજિયા કહેવા લાગી, તેને ચેક કરો, તેને મને કહ્યું કે તે ગર્ભવતી છે. મેં કહ્યું, શું વાત કરો છો? તે તો બાળક છે, તે તેની વાત માની લીધી? તે નાસમજ છે, ચાલો બોલી ગઈ હશે, પણ તે આ બધું કેમ માન્યું? હું બીજું કાંઈ કહું તે પહેલાં શાઝિયાએ મારી વાત કાપી નાખી અને કહ્યું કે જલ્દી રાબિયાને ચેક કરો અને કહો આ સાચું છે. મેં સાજિયાને ખોટી સાબિત કરવા ઝડપથી રાબિયાને ચેક કરી, પણ મારી માથે સાતો આકાશ આવી પડ્યા. તે સાચેન જ ગર્ભવતી હતી. મેં કહ્યું, આ બધું શું છે? આ કેવી રીતે થઈ શકે? સાજિયા જોરથી રડવા લાગી. મને તેને જણાવતા ખૂબ જ દુઃખ થયું કે તેની છોકરી ગર્ભવતી હતી. મેં રાબિયાના માથે હાથ રાખ્યો અને કહ્યું, તારી સાથે આવો જુલ્મ કોણે કર્યો છે? તો તેણે મારી આંખોમાં જોયું અને કહ્યું, મારી સાથે કોઈએ કોઈ પ્રકારનો જુલ્મ નથી કર્યો. તો હું ચોંકી ગઈ. મેં કહ્યું, તો ત્યારે તારી ઈચ્છા પ્રમાણે બધું થયું છે? તેણે કહ્યું, ના, આ બધું મારી મરજીથી થયું નથી કે કોઈએ મારું કંઈ ખરાબ કર્યું નથી. મેં કહ્યું, તો તને કેવી રીતે ખબર પડી કે તું પ્રેગ્નન્ટ છે? રાબિયા કહેવા લાગી કે મેં સપનામાં જોયું હતું, એક સ્ત્રી મને કહેતી હતી. મેં આ વાત મમ્મીને કહી. જ્યારે મેં સાજિયા તરફ જોયું તો તે કહેવા લાગી, રાબિયાની તબિયત થોડા દિવસોથી સારી નથી. કેટલીક વાર મેં તેને તાવની દવા આપી તો ક્યારેક તેને ઉલટી થઈ, પરંતુ આજે સવારે તેણે મને કહ્યું કે તેના પેટમાં બાળક છે. આટલી મોટી વાત કોઈ આમ જ કહેતું નથી, એટલા માટે મેં તને બોલાવી. અને પછી સાજિયાએ તેની દીકરી તરફ જોયું. સાજિયાના ચહેરા પર દુનિયાની ઉદાસી અને ગુસ્સો હતો. તેને તેની દીકરીનું મોં પકડીને કહ્યું કે શું થયું છે બોલ, અને આ બાળક તારા પેટમાં કેવી રીતે આવ્યું?
તેણીએ અચાનક તેના ખંભા ઊભા કર્યા અને કહ્યું, મમ્મી, મેં તમને ખાલી મારું સપનું સંભળાવ્યું હતું, પણ તમે તો પાછળ પડી ગયા. આ બાબતે તેણે દીકરીના મોઢા પર થપ્પડ મારીને કહ્યું, હું જે પૂછું છું તેનો જવાબ આપ, બીજી વાહિયાત વાતો ન કર. થપ્પડથી રાબિયા જોર જોરથી રડવા લાગી. સાજિયાની અમ્મી આગળ આવી અને રાબિયાને પૂછ્યું, પર રાબિયાએ કંઈ ન કહ્યું. સાજિયા કહેવા લાગી, આયશા બાજી, તમે જાણો છો કે મમ્મી અને મેં અમારું આખું જીવન શરાફતમાં વિતાવ્યું છે. અમે ક્યારેય કંઈ ખરાબ કર્યું નથી. અમે અમારી મહેનતથી કમાયા અને ખાધું. મારી દીકરીને શું થયું છે તેના વિશે કોઈને કહેવું નહીં. જો હું તમને ફોન કરી મારી વાત સંભળાવું તો સાંભળી લેજો. મેં હા પાડી અને તેના ઘરની બહાર આવી. હું મારા ઘરે પાછી આવી અને નમાઝ અદા કરી, પણ મારી નજર સામે રાબિયાનો ચહેરો ફરી રહ્યો હતો. તે ખૂબ જ નાની છોકરી હતી. ખબર નહીં તેને શું થયું. મારી આંખોમાં આંસુ વહી રહ્યા હતા. મેં કહ્યું, હે અલ્લાહ, તેની હિફાઝત કરજો, તેને બદનામીથી બચાવજો. હું આખો દિવસ બેચેન દિલ સાથે ગામમાં પોતાની ફરજ બજાવતી રહી. હું ગામની સગર્ભા સ્ત્રીઓના ઘરે જઈને માલિશ વગેરે કરતી હતી, પણ હું રાબિયાને ભૂલી ન હતી. હું ગામની એક ગર્ભવતી મહિલા જમીલા બહેનના ઘરે ગઈ તો તે કહેવા લાગી, આયશા બાજી, હું તમારી રાહ જોતી હતી. મારી તબિયત સારી લાગતી નથી. મેં કહ્યું, ચિંતા કરશો નહીં, અલ્લાહ સેહત આપશે. પછી તેણે તેની પુત્રીને તેની મિત્ર રાબિયાના ઘરે જવા કહ્યું. પેલી છોકરીએ નામાં માથું હલાવ્યું અને કહ્યું, આ દિવસોમાં તે કોઈની સાથે સીધી રીતના વાત નથી કરતી. જો તમે તેને કંઈ પણ કહો છો તો તે કહે છે તેની તબિયત સારી નથી. ક્યારેક તે કહે છે કે મને ચક્કર આવે છે, મારો દિવસ ખરાબ છે. હું સાવધાન થઈ ગઈ હતી. મેં તે છોકરીને કહ્યું, મારી પાસે આવીને બેસ. તો તે મારી પાસે બેઠી. તો મેં કહ્યું, તે કેમ આવું પસંદ નથી કરતી? તે તને પસંદ નથી કરતી અથવા તેણે નવા મિત્રો બનાવ્યા છે? તે છોકરીએ કહ્યું, ના ખાલા, તેને નવા મિત્રો નથી બનાવ્યા. તે માત્ર વિચિત્ર બની ગઈ છે. તે તેના કોઈ પણ મિત્ર સાથે વાત કરતી નથી. પહેલાં હું તેના ઘરે પહોંચી જતી હતી, પણ તેની તબિયત હંમેશા ખરાબ રહેતી, તેથી હું તેના ઘરે નથી જતી. મેં કહ્યું, તે સિવાય તે રાબિયામાં કંઈ બદલાવ જોયો છે? તેણે નામાં માથું હલાવ્યું. મેં કહ્યું, ઠીક છે, તું જા. પછી તે છોકરી રમવા બહાર ગઈ હતી. પછી જમીલા કહેવા લાગી, આયશા બાજી, રાબિયા બહુ સારી છોકરી છે. આ કારણોસર હું મારી પુત્રીને તેની સાથે રમવા મોકલું છું. તમે જાણો છો કે તે શરીફ ઘરથી છે.
તેની નાની ખૂબ જ આદરણીય સ્ત્રી હતી, ત્યારે તેની માતા પણ હૈયા અને શરમની મિસાલ છે. નાની ઉંમરે વિધવા થઈ પણ મજાલ છે કોઈ તેના પર આંગળી ઉપાડે. અને જેની સાથે સાજિયા અને તેની માતાનો ઝઘડો થયો હોય તો તે લોકો પણ તેના પાત્રના વખાણ કરે છે. મેં હા પાડી અને કહ્યું, તમે બિલકુલ સાચા છો. પછી હું જમીલાનું ચેકઅપ કરીને ઘરે પાછી ફરી હતી કે સાજિયાનો ફોન આવ્યો. તે કહેવા લાગી, જલ્દી અમારા ઘરે આવો. મેં કહ્યું, બધું બરાબર છે ને? તેને કહ્યું, તને બધું જ ખબર છે કે કેવું બરાબર છે, તો પણ મને પૂછે છે. મેં કહ્યું, ચિંતા ના કર, હું તારી પાસે આવું છું. પછી હું ઝડપથી તેના ઘરે પહોંચી. તે મને રાબિયાના રૂમમાં લઈ ગઈ અને કહ્યું કે તેને પૂછ આ કોનું બાળક છે. મેં કહ્યું, હા હા, હું પૂછું છું. મેં રાબિયાનો હાથ પકડીને કહ્યું, રાબિયા, તું અમારાથી કંઈ ન છુપાવ, જે સત્ય હોય તે કે, અમે તારો સાથ આપીશું. બોલો બેટા, આ કોનું બાળક છે? રાબિયા કહેવા લાગી, જો મને ખબર હોત તો મેં મારી અમ્મીને કે નાનીને કહ્યું હોત, હું તેનાથી કેમ છુપાવીશ? હું કહેવા લાગી, શું તું આ માણસનું નામ નથી જાણતી? રાબિયા કહેવા લાગી, કોનું? મેં કહ્યું, આ બાળકના પિતાનું. રાબિયાના માથા પર કરચલીઓ પડવા લાગી હતી. તેને કહ્યું, મેં કેટલી વાર કહ્યું છે આ બાળકનો પિતા કોઈ નથી, હું કોઈ છોકરાને નથી જાણતી. હું બીમાર હતી અને પછી મારા સપનામાં પણ આવ્યું હતું કે હું હવે માતા બનવાની છું, એટલે મેં મમ્મીને કહ્યું. હવે તમે બધા તો મારી પાછળ પડી ગયા છો. તો શાજિયાએ મારી સામે હાથ જોડીને કહ્યું કે આયશા બાજી, અમને આ બાળકથી છુટકારો અપાવી દો, મારી દીકરી પણ નાની છે અને આ સમાચાર ગામમાં ફેલાશે તો મારી દીકરીની બદનામી થશે. મેં કહ્યું, સાજિયા, મારે ખૂબ જ અફસોસ સાથે કહેવું પડે છે કે હવે રાબિયાના પેટમાં રહેલા બાળકનું કંઈ થઈ શકતું નથી, કારણ કે આ મામલો ખૂબ જ ગંભીર છે અને છોકરી બહુ નાની છે, અને બીજું આ બાળક એક બે મહિના પછી આ દુનિયામાં આવશે. આ સાંભળીને સાજિયાએ માથું પીટ્યું. તેણી કહેવા લાગી, અજાબ છે મારા ઉપર, હું કેમ રાબિયાનો ખ્યાલ ન રાખી શકી? બાળક છેલ્લા આઠ મહિનાથી તેના પેટમાં છે અને મને આ વાતની જાણ પણ નથી. હું કેવી મા છું, મારે તો મરી જવું જોઈએ. પછી શાજિયા તેની માતા તરફ જોવા લાગી અને કહ્યું, જો મને જાણ ન થઈ તો તમે પણ તેના પર ધ્યાન ન આપ્યું? તેની મમ્મી કહેવા લાગી, શાજિયા, તું જ કે, મને આ વાતનો ખ્યાલ કેમ આવત? આ ઘરમાં કોઈ પુરુષ આવતો જ નથી. રાબિયા ક્યારેય અમારા વિના ઘરની બહાર ગઈ નથી, જ્યારે પણ ગઈ ત્યારે અમારી સાથે ગઈ. મને લાગે છે કે રાબિયા બરાબર કહે છે, તે વિના કોઈ પુરુષ ગર્ભવતી થઈ ગઈ છે, નહીતર મને તું જ કે, કે તને કયા પુરુષ પર શક છે? સાજિયા રડવા લાગી, કહેવા લાગી, તે જ સમસ્યા છે કે મેં મારી દીકરીને ક્યારેય એકલી ઘરની બહાર જવા દીધી નથી અને છેલ્લી વાર અમારા ઘરે કોઈ માણસ આવ્યો હતો તે પાંચ વર્ષ પહેલાં આવ્યો હતો. અમારા કાકાએ ચા પીધી અને પાછા ચાલ્યા ગયા. સાજિયાએ મારી તરફ ધ્યાન આપ્યું અને કહ્યું, આયશા બાજી, શું સ્ત્રી પુરુષ વિના બાળકને જન્મ આપી શકે છે? મેં કહ્યું કે તું શું બાળક જેવી વાતો કરે છે? શું તે ક્યારેય આવું સાંભળ્યું છે કે ક્યાંય જોયું છે? રાબિયા જે કહે છે તે ખોટું છે, તેનો વિશ્વાસ ન કરો. તેને વિશ્વાસમાં લઈને પૂછો કે આ બધું કોણે કર્યું? જો છોકરો મળી જશે તો આ મામલો ઉકેલાઈ જશે. જો તે છોકરાએ આ જબરજસ્તીથી કર્યું છે તો તેને સજા મળશે અને જો પ્રેમની વાત છે તો અમે કંઈક બીજો રસ્તો કાઢીશું. મારી વાત સાંભળીને રાબિયા રડવા લાગી, કહેવા લાગી, ફઈ, શું તમને લાગે છે કે મેં આ બધું કર્યું હશે? હું તમારી સામે જ મોટી થઈ રહી છું, તમને વિશ્વાસ નથી? મેં રાબિયાની નાની તરફ જોઈને કહ્યું, ફઈ, તમે શું કહો છો? તેને ખૂબ જ ઉદાસ ચહેરા સાથે આ કહેવાનું શરૂ કર્યું કે અમારી મા દીકરી પાસે ફક્ત ઇજ્જત બચી હતી. હવે આખી પરિસ્થિતિ તારી સામે છે. પહેલાં મને હું યુવાનીમાં વિધવા થઈ, પણ મેં અને મારી દીકરીએ મહેનત કરી ઘર ચલાવ્યું, પણ ઇજ્જત પર આંચ નથી આવવા દીધી. તેથી હું આટલું જ જાણું છું, જો રાબિયા વિશે ગામમાં કોઈને ખબર પડે તો અમે બદનામ થઈ જઈશું. આનાથી રાબિયા ચીસો પાડવા લાગી, કહેવા લાગી, ના, મેં કંઈ ખોટું કર્યું હોત તો હું બદનામ થાત ને? હું નિર્દોષ છું, મેં કંઈ ખોટું નથી કર્યું તો બદનામી શું? અને કોઈને ખબર પડે તો હું કહીશ કે હું પુરુષ વિના બાળકને જન્મ આપવાની છું. રાબિયાની ડિલિવરીમાં હવે થોડા દિવસો જ બાકી હતા, તેથી તેનું પેટ પણ બહાર આવવા લાગ્યું હતું. મને તેની સામે જોઈને ખૂબ જ દુઃખ થયું. મેં સાજિયાને કહ્યું, આપણે બને તેટલું રાબિયાને ગામની સ્ત્રીઓથી દૂર રાખવી પડશે, નહીં તો અમારા ગામની સ્ત્રીઓ હવામાં વાતો કરતી જશે અને રાબિયાના જાડા હોવાના પાછળનું કારણ પણ પૂછશે. તેણે હા પાડી અને હું મારા ઘરે આવી. હવે રાબિયા એક ક્ષણ માટે પણ મારી નજરમાંથી ઉતરતી ન હતી. તે માસૂમ બાળકી હતી, બહુ બોલતી પણ ન હતી. હું તેના ઘરે જતી, તેની તબિયત વિશે પૂછવાનો પ્રયાસ કરતી તો તે શરમાઈને ચાલી જતી. પણ આજ તો તે તેની બેગુનાહી સાબિત કરવાનો પૂરો પ્રયાસ કરી રહી હતી. એક ક્ષણ માટે તો મને એમ પણ લાગ્યું કે તે ખરેખર નિર્દોષ હશે, પણ પછી વિચાર્યું તે પુરુષ વગર ગર્ભવતી ન થઈ શકે. આ તો કુદરતની ભેટ ક્યારેય બદલી શકતી નથી. મારું હૃદય ફરતું હતું કે હું સાજિયાને કહું કે રાબિયા પર સખ્તી કર અને તેને પૂછ કે આ બધું શું છે. પણ સાચું કહું તો મને રાબિયા શરૂઆતથી જ ખૂબ ગમતી હતી. મારું હૃદય ઈચ્છતું ન હતું કે કોઈ તેની સાથે ઊંચા અવાજમાં વાત પણ કરે, પણ હું પોતે તેની માતાને કહેતી કે રાબિયા પર સખ્તી કરો. હું જાણતી હતી કે એક દિવસ સત્ય જાહેર થશે, પણ હું દુઆ કરતી હતી કે હકીકત ખતરનાક ન હોય. હું રોજ શાજિયાના ઘરે જતી તો રાબિયા ગુમસુમ બેઠી હોતી. હું તેની તબિયત વિશે પૂછતી તો તે કહેતી, હું એકદમ ઠીક છું. દિવસો વીતતા જતા હતા. એક રાત્રે હું ગાઢ ઊંઘમાં હતી જ્યારે મારો મોબાઈલ વાગ્યો હતો. મેં નંબર જોયો તો શાજિયાનો કોલ આવી રહ્યો હતો. ખબર નથી શું સમસ્યા થઈ ગઈ હતી. મેં ઝડપથી કોલ ઉપાડ્યો તો શાજિયા કહેવા લાગી, જલ્દી મારા ઘરે આવો, રાબિયાની તબિયત ઘણી બગડી રહી છે. મેં કહ્યું, હજુ તો ઘણા દિવસો બાકી છે, તો શું થયું? શાજિયા કહેવા લાગી, મને કંઈ ખબર નથી, તે સૂઈ રહી હતી, અચાનક તે પેટ પકડી રડવા લાગી છે. તેની હાલત ખૂબ જ ખરાબ છે. હું મારી દીકરીને કારણે ખૂબ જ ચિંતિત છું. જો તેને કંઈ થશે તો હું જીવતી મરી જઈશ. મેં કહ્યું, ચિંતા કરીશ નહીં, હું તરત જ આવું છું. મેં બેડ પર મારા શોહરને સૂતા જોયા હતા. પહેલાં થયું તેને ઊંઘમાંથી જગાડું અને કહું કે હું ઘરની બહાર જાઉં છું, પણ પછી મેં વિચાર્યું તે ઘણા સવાલ જવાબ કરશે. આના કરતાં વધુ સારું રહેશે તે ઉઠે તે પહેલાં હું પાછી આવી જાઉં. તેથી મેં શાંતિથી ઘર છોડી દીધું, કારણ કે હું મારા શોહરને રાબિયા વિશે કશું કહેવા માંગતી ન હતી. રાત્રે ઘર છોડ્યું, પણ આજે હું જરાય નર્વસ ન હતી, કારણ કે હું દાઈ હતી અને બધા મારી ઇજ્જત કરતા હતા. જ્યારે હું સાજિયાના ઘર પાસે પહોંચી ત્યારે મેં તેને દરવાજો ખોલવા માટે ફોન કર્યો હતો, કારણ કે ત્યારે હું ઘરનો દરવાજો ખખડાવવા માંગતી ન હતી, કારણ કે પછી વિસ્તારના લોકો સજાગ થઈ જતા કે આ સમયે સાજિયાના ઘરે કોણ આવ્યું. આપણા સમાજમાં વિધવા સ્ત્રીઓ પોતાની ઈચ્છા મુજબ કંઈ કરી શકતી નથી. તેને એક એક પગલું સમજી વિચારીને ભરવું પડે છે. ખેર, સાજિયાએ દરવાજો ખોલ્યો ત્યારે તેનો ચહેરો જોઈને હું સમજી ગઈ કે તેના પર શું વીતે છે. તે મારો હાથ પકડીને તેની દીકરીના રૂમમાં લઈ ગઈ. ત્યાં રાબિયા દર્દથી પીડાતી હતી. જ્યારે મેં તેને તપાસ કરી ત્યારે મને જાણવા મળ્યું કે બાળકના જન્મનો સમય થઈ ગયો છે, પણ તેને તો આઠમો મહિનો જ ચાલતો હતો. ખબર નહીં કેમ તેની હાલત પહેલાં કરતાં વધુ ખરાબ થઈ ગઈ.
રાબિયાની હાલત જોઈને હું સમજી ગઈ કે આ કેસ મારા હાથમાં નથી, કારણ કે તે ખૂબ જ નાની છોકરી હતી. બાળકનો જન્મ હોસ્પિટલમાં જ થઈ શકે તેમ હતો. રાબિયાની નસ ધીમે ધીમે ચાલી રહી હતી. એવું લાગતું હતું કે તે બચશે નહીં. મેં સાજિયાનો હાથ પકડ્યો અને કહ્યું, તારે તારી ઇજ્જત અને તારી દીકરી વચ્ચે પસંદગી કરવાની હોય તો તું કોની કરીશ? સાજિયા રડી રહી હતી. તે કહેવા લાગી, રાબિયાને જ પસંદ કરીશ. ત્યારે મેં કહ્યું કે તેનો કેસ ઘરે શક્ય નથી, તેને શહેરની મોટી હોસ્પિટલમાં દાખલ કરવી પડશે. તમે મને કહો કે તમે આ વાત સાથે સંમત છો કે નહીં? તેણે હા પાડી. તો મેં ઝડપથી મારા પતિને ફોન કર્યો અને કહ્યું, તેની વેન શાજિયાના ઘરે લાવો. મારા પતિ વેન ચલાવતા હતા. અમારું ઘર એકદમ સારું ચાલતું હતું. મારા પતિએ કહ્યું, સાજિયાની તબિયત તો ઠીક છે ને? મેં કહ્યું, તેમની તબિયત સારી છે, પણ રાબિયાની તબિયત ખરાબ છે, તમે જલ્દી આવો. સાજિયાએ કહ્યું, લોકો અમને પૂછે કે છોકરીને શું થયું તો અમે શું જવાબ આપીશું? મેં કહ્યું, તેને પથરીનું દર્દ છે. રાબિયાની કિડનીમાં પથરી હોવાથી અમે તેમને શહેર લઈ ગયા. હું જે કહું તે લોકો માને છે, કારણ કે હું આ ગામની દાઈ છું. સાજિયાએ હા પાડી. થોડી જ વારમાં મારા પતિ વેન લઈ ઘર પાસે પહોંચી ગયા. મેં અને શાઝિયાએ રાબિયાને સહારો આપ્યો અને તેને વેનમાં બેસાડી શહેરમાં એક નર્સ મારી મિત્ર હતી. જ્યારે પણ કોઈ મોટો કેસ આવી જતો ત્યારે હું તેને ફોન કરીને કહેતી કે હું એક કેસ લઈ આવું છું, તમે ડૉક્ટરને કહો. મેં તેને આજે પણ ફોન કર્યો હતો. તેને કહ્યું, ડૉક્ટર તો ઘરે જઈ ચૂક્યા છે, પણ હું તમારા ખાતર તેમને હોસ્પિટલ બોલાવી આપું છું. સાજિયા કહેવા લાગી, તે ડૉક્ટર મારી દીકરીનો જીવ તો બચાવી લેશે ને? મેં તેને સાંત્વના આપી અને કહ્યું કે હા, તમે કેવા પ્રકારની વાતો કરો છો, તે ચોક્કસપણે કંઈક કરશે. તે ડૉક્ટર લંડનથી અભ્યાસ કરીને આવી છે. તે લોકોને મોતના મોઢામાંથી પણ પાછી લાવે છે. જ્યારે અમે હોસ્પિટલ પહોંચ્યા ત્યારે અમે રાબિયાને ઇમરજન્સીમાં લઈ ગયા. ડૉક્ટરે કહ્યું કે આ બાળકીનું ઓપરેશન કરવામાં આવશે. સાજિયાએ કાગળ પર સહી કરી અને ઓપરેશન થિયેટરમાં રાબિયા હતી, જ્યારે અમે ત્રણ બહાર જીવન અને મૃત્યુ વચ્ચે લડી રહ્યા હતા. અલ્લાહ અલ્લાહ કરીને મુશ્કેલ સમય પણ પસાર થઈ ગયો હતો. ત્રણ કલાક પછી ડૉક્ટર ઓપરેશન થિયેટરમાંથી બહાર આવ્યા.
તેની સાથે એક નર્સ હતી. તેના હાથમાં એક બાળકની લાશ હતી. ડૉક્ટર કહેવા લાગ્યા, અમે બાળકને બચાવી શક્યા નથી, પરંતુ માતાનો જીવ બચી ગયો છે. આ સમાચાર સાંભળીને સાજિયા રડવા લાગી. હે અલ્લાહ, હું તારો આભાર માનું છું, તમે મારી દીકરીને બચાવી. દવાઓને કારણે રાબિયા હજુ પણ બેભાન હતી, તેથી કોઈને તેની નજીક જવા દેવામાં આવતા ન હતા. જ્યારે ડૉક્ટરે પૂછવાનું શરૂ કર્યું કે આ છોકરીની મા કોણ છે, તો સાજિયા આગળ વધી. ડૉક્ટરે કહ્યું, મારા રૂમમાં આવો. ડૉક્ટર આટલું કહી ત્યાંથી ચાલી ગઈ. શાજિયાએ મારો હાથ પકડીને કહ્યું કે તમે પણ મારી સાથે આવો. મેં કહ્યું, ડૉક્ટરે તને એકને બોલાવી છે, કંઈક રાજ વિશે વાત કરવી હશે, તેથી તે સારું છે કે તમે એકલા જાઓ. સાજિયાએ નામાં માથું હલાવ્યું. તેને કહ્યું, આ મુશ્કેલ સમયમાં તમે જે રીતે મને મદદ કરી છે તે હું ક્યારેય નહીં ભૂલી શકું. તમે મારી સાથે આવો. પછી અમે બંને ડૉક્ટર પાસે ગયા હતા. તે ખૂબ ગુસ્સે લાગતા હતા. તેને કહ્યું, તમારી દીકરીની ઉંમર કેટલી છે? સાજિયા રડવા લાગી, કહેવા લાગી, ચૌદ વર્ષની છે. તેને કહ્યું, આ કેવી રીતે બને કે ચૌદ વર્ષની છોકરી મા બને? શું તમે તેના લગ્ન કરી દીધા? સાજિયાએ કહ્યું, ના ના, મારી દીકરીના લગ્ન નથી થયા. છેલ્લા કેટલાક મહિનાઓથી તેની તબિયત બગડી રહી હતી. હું ગામડાના દવાખાનામાંથી તેની દવાઓ પણ લાવી, પણ તે સાજી થતી ન હતી. આમને આમ ઘણા મહિનાઓ વીતી ગયા. એક દિવસ મારી દીકરીએ મને કહ્યું કે તે ગર્ભવતી છે. આ સમાચાર સાંભળીને મારા માથે જાણે કયામત આવી ગઈ. મેં આયશા બાજીને ફોન કર્યો અને તેને મને કહ્યું કે રાબિયા જે કહે છે તે સાચું છે. મેં મારી દીકરીને ઘણીવાર પૂછ્યું કે બાળકનો પિતા કોણ છે, તો તે કહે છે, હું વિના પુરુષે ગર્ભવતી થઈ છું. આ આખી વાત પાછળ મારો કોઈ દોષ નથી અને ના મેં અન્યાય કર્યો છે. મેં મારી દીકરીને ઘણીવાર પૂછ્યું પણ તે માનતી નથી. હવે તમે મને કહો કે મારી દીકરી પુરુષ વિના ગર્ભવતી થઈ છે? ડૉક્ટરે નામાં માથું હલાવ્યું. તે કહેવા લાગી, આ છોકરી કેટલાય અત્યાચારોનો ભોગ બનતી રહી છે અને પછી તે ગર્ભવતી થઈ છે. આ સમાચાર સાંભળીને સાજિયા રડવા લાગી. તેને કહ્યું, લાનત છે મારા પર કે કેવી રીતે મને ખબર ન પડી કે મારી દીકરી આવો અત્યાચાર સહન કરે છે.
હજુ ડૉક્ટર કંઈ કહે તે પહેલાં રૂમનો દરવાજો ખુલ્યો અને સાજિયાની મા અંદર આવી અને તેને સાજિયા સામે હાથ જોડી દીધા અને કહેવા લાગી, મને માફ કર દીકરી, તને કેવી રીતે ખબર પડે કે આ બધું કેમ થયું? તું તો મારા પર આંધળો વિશ્વાસ કરતી હતી. તું જ્યાં પણ જતી તારી દીકરી મારી પાસે રાખીને જતી. મેં તારી દીકરીનું જીવન બગાડ્યું છે. હું જ આ બધા પાછળ છું. આ સાંભળીને સાજિયા ખુરશી પરથી ઊભી થઈ અને કહેવા લાગી, અમ્મી, તમે આ બધું શું કહો છો? સાજિયાની માતા કહેવા લાગી, જ્યારે તારો જન્મ થયો ત્યાર પછી તારા પિતા ગુજરી ગયા હતા અને જ્યારે રાબિયાએ જન્મ લીધો ત્યારે તેના પિતા પણ ગુજરી ગયા. મને લાગવા માંડ્યું કે આપણા ઘરમાં જે પહેલું બાળક જન્મે છે તે સુખ નહીં પણ દુઃખ લાવે છે અને હું ઈચ્છતી ન હતી કે તે અને મેં જે દુઃખ જોયા છે તે રાબિયા પણ જોવે. પરંતુ તે નક્કી હતું કે જો તે પહેલાં બાળકને જન્મ દેશે તો તેનો શોહર પણ મરી જશે અને હું આ કેવી રીતે થવા દઈ શકતી હતી? તેથી મેં વિચાર્યું કે હું રાબિયાની નિકાહ તારાથી છુપી રીતે કરાવીશ અને જ્યારે રાબિયા એક બાળકને જન્મ આપશે ત્યારે હું તે બાળકને પાલીશ અને તેના શોહરને કહીશ કે રાબિયાને તલાક આપી દે અને જ્યારે તે મોટી થઈને લગ્ન કરશે ત્યારે તેના ઘરે જન્મેલ બાળક પહેલું નહીં પણ બીજું હશે અને તેનો શોહર પણ બચી જશે. મેં તેની નિકાહ મોહલ્લાના અરમાન સાથે કરાવી હતી અને તારી ગેરહાજરીમાં મેં તેને ત્રણ ચાર વાર ઘરે બોલાવ્યો. જ્યારે મને ખબર પડી કે રાબિયા ગર્ભવતી થઈ ગઈ છે તો મેં તે છોકરાને કહ્યું, તું રાબિયાને તલાક આપી દે, નહીં તો હું તારા પરિવારને કહીશ કે તે ચૂપચાપ લગ્ન કરી લીધા છે. તે ડરી ગયો અને તેને છૂટાછેડા આપી દીધા. આ બધી વાતો સાંભળીને મને નવાઈ લાગી. જ્યારે સાજિયા રડવા લાગી, તેણીએ કહ્યું, મમ્મી, તમે આટલો અત્યાચાર કેમ કર્યો મારી દીકરી સાથે? તમે તો મારી દીકરીની નિર્દોષતા છીનવી લીધી. ડૉક્ટરે સાજિયાની માતાને દોષી ઠેરવી હતી. પછી ડૉક્ટરે કહ્યું, તમારા આ અત્યાચારના કારણે રાબિયાનું મોત પણ થઈ શક્યું હોત. બસ થોડા દિવસો સુધી રાબિયાની સારવાર ચાલુ રહી. પછી અમે તેની સાથે ગામ પાછા ફર્યા. રાબિયાએ હાથ જોડી તેની મા પાસે માફી માંગી અને કહ્યું, આજ પછી હું તમારી સાથે ક્યારેય જૂઠું નહીં બોલીશ.
રાબિયા હવે જીવન તરફ પાછી આવી ગઈ છે. તેણે તેની શાળામાં જવાનું પણ શરૂ કરી દીધું છે. તેના બાળક વિશે ગામમાં કોઈ જાણી શક્યું નથી. આજે પણ જ્યારે હું એ કિસ્સાને યાદ કરું છું ત્યારે ઘણું દુઃખ થાય છે. સાદિયાની માતાએ સારું કરવાના પ્રયાસમાં રાબિયા સાથે મોટો દગો કર્યો હતો. તો તમે લોકો મને કહો, આ કિસ્સામાં સૌથી વધુ કોની ભૂલ હતી? રાબિયા, સાજિયા કે પછી સાજિયાની મમ્મીની? કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.